TiE વડોદરાની ત્રીજી એડિશન ટાઇકોન વડોદરા બે હજાર પચીસ present by Charge Zone, power by Yash High Voltage ત્રેવીસમી અને ચોવીસમી સપ્ટેમ્બરના રોજ યોજાઈ છે. જેમાં માહિતી આપતા જણાવાયું હતું કે ટાઈ વડોદરાને તેમની ત્રીજી આવૃત્તિ ટાઇકોન વડોદરા બે હજાર પચીસ યોજાઈ છે, તેને લઈને આનંદ થાય છે, જે નવીનતા, સહયોગ અને ઉદ્યોગ સાહસિક શ્રેષ્ઠતા માટે કેન્દ્રીય હબ બનવા માટે તૈયાર એક ફ્લેગશિપ ઇવેન્ટ છે. હોટલ સૂર્યા પેલેસ, વડોદરા ખાતે ત્રેવીસમી અને ચોવીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સુનિશ્ચિત થયેલ આ વર્ષની આવૃત્તિ બસો પચાસથી વધુ સ્ટાર્ટઅપ્સ, સોથી વધુ રોકાણકારો, સાહીઠથી વધુ ઉદ્યોગો અને સિત્તેરથી વધુ પાર્ટનર સહિત એક હજારથી વધુ પ્રતિષ્ઠિત ઉપસ્થિતોને એકસાથે રાખ્યા છે. સાથે દેશભરના તેત્રીસથી વધુ સ્પીકર્સ ટાઇકોન બે હજાર પચીસમાં ભાગ લઈ પોતાના અનુભવો શેર કરી રહ્યા છે. ત્રીજી ટાઇકોન વડોદરા બે હજાર પચીસ present by Charge Zone and powered by Yash High Voltage દરમિયાન કેટલાક રસપ્રદ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ફાયરસાઇડ ચેટ્સ, ભારતમાંથી વૈશ્વિક સ્તરે પ્રાસંગિક બ્રાન્ડ્સ બનાવવી, પાઇવોટિંગ જાયન્ટ્સથી ભવિષ્ય નિર્માણ સુધી, ઉદ્યમશીલ મનોભાવ, સ્ટાર્ટઅપ્સ અને વીસી માટેનું બદલાયેલ પરિદૃશ્ય, ભારત સોથી પાંચસો યુનિકોર્ન સુધી, તમારી વાર્તાના માલિક બનો, કરુણા અને કમબેક. ત્રેવીસમી અને ચોવીસમી સપ્ટેમ્બરે યોજાયેલ ટાઇકોન વડોદરા બે હજાર પચીસમાં ઉભરતા સ્ટાર્ટઅપ્સને ટેકો આપવા અને ઓળખવા માટે રચાયેલ અનેક મહત્વપૂર્ણ પહેલ બની છે. ટાઇકોન વડોદરા સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમના સફળ સ્ટોરીઓની ઉજવણી કરીને વિવિધ કેટેગરીમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનારા સ્ટાર્ટઅપ્સને ઓળખવા અને સન્માનિત કરવા એવોર્ડ સમારંભ સાથે સમાપ્ત થઈ હતી. બે દિવસીય સમગ્ર આયોજન સંદર્ભે ટાઈ વડોદરાના પ્રેસિડેન્ટ મૌલિક ભણશાલી દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે દરેક એડિશનમાં નવું કંઈ કરાય છે. ફાઉન્ડર્સ માટે, એસએમઈ બિઝનેસ માટે એમને તક મળે, ઓપોર્ચ્યુનિટીઝ મળે, તેમના આઈડિયાને વેગ અને ડાયરેક્શન મળે, ઇન્ડસ્ટ્રીઝ કનેક્શન, કોલોબરેશન મળે, તે માટે ડાયરેક્શન મળે તેવા પ્રયત્નો થયા છે. ઇન્ડસ્ટ્રી અને સ્ટાર્ટઅપ્સને બેનિફિટ મળે છે. સાથે જ આયોજન સંદર્ભે વિસ્તૃત માહિતી આપી હતી. આ અવસરે અગ્રણી નિલેશ શુક્લ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેમના દ્વારા પણ સમગ્ર આયોજન સંદર્ભે વિસ્તૃત માહિતી આપી હતી.
TiE VADODARA દ્વારા ટાઇકોનની આ થર્ડ આપણી આવૃત્તિ છે. ટાઇકોનની અંદર આપ જાણો છો કે દેશ વિદેશના નામાંકિત સ્પીકરો, જે લોકો startup, scale-up business, diversify business અને ખાસ કરીને યુથને પ્રોપર ગાઈડન્સ આપી શકે, મેન્ટરશીપ આપી શકે, એના માટેનો આ પર્પસ છે. એનાથી વિશેષ આ ટાઇકોનની અંદર ઇન્વેસ્ટર્સ અને વેન્ચર કેપિટાલિસ્ટ એ લોકો પણ આપણે ત્યાં પચાસથી વધુ આવ્યા છે, જે લોકો પણ આપણા મધ્ય ગુજરાતની તમામ ઇકોસિસ્ટમ અને જેટલા સ્ટાર્ટઅપ છે એની સાથે મળી અને એ લોકોને કઈ રીતે એમાં વધુ આગળ સપોર્ટ કરી શકે, that is the main intention. તમને કહેતા મને આનંદ થાય છે કે એક જ દિવસમાં એકત્રીસ સ્પીકરો, આ એક ટાઇકોનની સ્ટ્રેન્થ હોય છે. સમગ્ર દુનિયામાં ટાઇકોન જ્યારે અલગ અલગ ચેપ્ટરના થાય છે તો એક દિવસમાં નામાંકિત બધા સ્પીકર હોય, પણ પાંત્રીસથી ચાલીસ મિનિટમાં જ એની સાથેનું પેનલ ડિસ્કશન હોય છે અને એમાંથી મેઇન એનો અંદરનો કોર શું છે, એનો મેસેજ શું છે, કઈ રીતે તમારે ડાયવર્ટ થવું, એ સંદેશો મને જણાવતા આનંદ થાય છે કે આપણી સાથે નેસ્લેના એક્સ ચેરમેન છે નિલેશ શાહ, કોટકના આપણા જે હેડ છે એ છે, દેશપાંડેજી છે, શિવ ખેરા પણ છે, તમે નામાંકિત સ્પોર્ટ્સને લગતા પણ બે છે, આપણા વડોદરાના પણ જાણીતા આપણા ગીતા ગોરડિયા પણ છે ને ઘણા બધા જે લોકો રીતુ દ્રવિડ એ પણ આમાં ઇન્વોલ્વ છે, રિયા ચક્રવર્તી પણ આવે છે, એનું પણ સ્ટાર્ટઅપ છે. તો આ રીતે જે લોકોએ ડાયવર્સિફાય, અને આપ જોશો કે આપણું માસ્ટર ઓફ સેરેમનીમાં પણ સિમરન આહુજા જે મિસ ઇન્ડિયા હતી કે જેણે આખું પણ એને એની સ્ટાર્ટઅપથી પહેલા આનાથી શરૂઆત કરી કે હું પોતે એન્કર બનીશ, હું મારી પાસે સ્ટ્રેન્થ છે, ઓન the spot જવાબ આપવાનો. તો these are the strength કે લોકોને આપણે. અને બીજું કંઈ તમે જુઓ છો તો બધા જ અલગ અલગ જર્નાલિઝમના લોકો યુનિવર્સિટીના જ નવરત્નાના પોતે જ કામ કરે છે, પેપર બહાર પાડે છે. તમે જુઓ છો કે દરેક યુનિવર્સિટીના, પારુલ હોય, એમએસ યુનિવર્સિટી હોય, તો એ લોકોના બધા જ વોલેન્ટિયર્સ આપણા એની રીતે કામ કરે છે. તો એક એવી રીતની એક ટીમ છે કે જેમાં વધુ ને વધુ જાતે શીખે. એનાથી વિશેષ કે વડોદરાની અંદર આપણી પાસે એક સાથે હજાર માણસો બેસી શકે એવો કોઈ કન્વેન્શન સેન્ટર નથી. તેમ છતાં આ સૂર્યા પેલેસ ગ્રાન્ડ મર્ક્યુરીમાં આ ત્રીજી આવૃત્તિમાં ફોર્ટીન હંડ્રેડ રજિસ્ટ્રેશન બે દિવસના, જેની અંદર અમે ગઈકાલે પણ સાડી પાંચસોથી વધુ સ્ટાર્ટઅપે પીચ આપી છે અને એ લોકોએ પોતે પોતાના અને એના એવોર્ડ્સ પણ આજે જાહેર થશે અને એ લોકોને એની અંદર કંપનીઓ કેવી રીતે એની જોડે જોઈન્ટ થાય એ પણ છે. ફેડરેશન એફજીઆઈએ પણ મેચેથોનમાં ટાઈ જોડે એમઓયુ સાઇન કર્યું છે કે એના ઇન્ડસ્ટ્રીઝના એની સાથે કરશે. તો ટાઈની અંદર મેઇન પર્પઝ છે કે પરિણામલક્ષી કન્ટિન્યુઅસ પ્રોસેસ, આ ઇવેન્ટ નથી અને કન્ટિન્યુઅસ પ્રોસેસમાં every month, every three month અમારી આ એક્ટિવિટી ચાલતી હોય છે and we are very much thankful to our sponsorers કે જેને અમને આટલી ચાર્જ ઝોન, યશ હાઈ વોલ્ટ, અમી લાઈફ સાયન્સ અને ટ્રાન્સપેક અને બીજા ઘણા બધા જે મદદ કરતા આવ્યા છે.
તો નવા વેપારીઓને આટલા જે આવ્યા છે એમનો શું ફાયદો?
આમાં હજુ મેં આપને કહ્યું કે આમાં નવા જે લોકો એન્ટરપ્રિનર્સ છે, આપણે જ્યારે વાત કરીએ છીએ કે આ દેશની અંદર આત્મનિર્ભરની, આત્મનિર્ભરતા એટલે શું કે ઇમ્પોર્ટ સબસ્ટિટ્યુટ આઇટમ જે નથી બની એ બનાવો, અથવા તો જે આઇટમ છે એને સ્પીડી પ્રોડક્શન કેવી રીતે કરવું, જે આઇટમ છે એમાં ઇનોવેશન કેવી રીતે કરવું, જે આઇટમ છે એની કોસ્ટ કેવી રીતે રિડ્યુસ કરવી, જે આઇટમ છે એની યુટિલિટી કેવી રીતે વધારવી, these are the innovation. આ બધા માટે જ ટાઈનું કામ છે. It's not a conventional કે તમે આવ્યા, તમારું માર્કેટિંગ કરાવી આપ્યું, તમને કોન્ટેક્ટ કરાવી આપ્યા, તમને ધંધો લાવી આપ્યો અને કમિશન લીધું. It is not a TiE. TiE is this give એને તમને પેકિંગ કેવી રીતે કરવું જોઈએ, તમને ગ્લોબલ માર્કેટ કેવી રીતે કરવું જોઈએ. અને સૌથી અગત્યનું છે, there are sixty two chapters all over global. Silicon Valley is our headquarters અને એ સિક્સટી ટુ ચેપ્ટર્સની અંદર આ દરેક જગ્યાએ જ્યાં જ્યાં બધા જ ટાઈના ચાર્ટર મેમ્બરો છે, એ બધા જ back to the society, that is the sentence of the TiE, કે પોતે કરી ચૂક્યા છે, પોતે કરી શકે એમ છે, તો હવે સોસાયટીને શું અર્પિત કરશે? That is the main motto of the TiE.
Tie Vadodara ટાઇકોન આ ત્રીજું એડિશન છે અમારું અને દરેક એડિશનમાં આપણે કંઈક નવું કરીએ છીએ, વધારે સારું કરીએ છીએ અને આપણા સ્ટાર્ટઅપ ફાઉન્ડર્સ માટે, આપણા એસએમઈ બિઝનેસીસ માટે એ લોકોને તક મળી રહે, એ લોકોને ઓપોર્ચ્યુનિટીઝ મળી રહે, એ લોકોના આઈડિયાઝ જે છે એને એક વેગ મળે, એક ડાયરેક્શન મળે. અને ફક્ત ઇન્વેસ્ટમેન્ટ કે ઇન્ક્યુબેશનની વાત નથી, પણ એ લોકોને ઇન્ડસ્ટ્રી કનેક્ટ્સ મળે, ઇન્ડસ્ટ્રી કોલેબરેશન્સ મળે. દરેક સ્ટાર્ટઅપ્સની, ફાઉન્ડર્સની એક ખૂબ જ જરૂર હોય છે ગો ટુ માર્કેટ, કે ભાઈ, આપણે આપણા કસ્ટમર સુધી કેવી રીતના પહોંચવું, નવા કસ્ટમર્સ કેવી રીતના મેળવવા. તો આપણો પ્રયાસ છે એ પણ એમને આમાં એનું ડાયરેક્શન મળે. એને ધ્યાનમાં રાખીને આપણે પિચિંગ તો કરીએ જ છીએ, પિચિંગ સેશન્સ રાખીએ છીએ, અવોર્ડ્સ રાખીએ છીએ, સ્ટાર્ટઅપ અવોર્ડ્સ પણ છે, પણ આપણે મેચથન પણ કરીએ છીએ, જે ઇન્ડસ્ટ્રી અને સ્ટાર્ટઅપ્સ કોલેબરેટ થઈ શકે, કો ક્રિએટ કરી શકે અને ઇન્ડસ્ટ્રીને પણ એનો બેનિફિટ મળે છે એના ઇનોવેશનનો, એના સારા સોલ્યુશન્સનો, અને સ્ટાર્ટઅપ્સને બેનિફિટ મળે છે કે એ લોકોને ઇન્ડસ્ટ્રી ઓરિએન્ટેડ ડાયરેક્શન મળે, કસ્ટમર ઓરિએન્ટેડ ડાયરેક્શન મળે, એટલે એ લોકોના સોલ્યુશન્સ માર્કેટ ફિટ ખૂબ જ અનુકૂળ હોય, ખૂબ જ જરૂરિયાત પ્રમાણે હોય અને એ લોકો ગો ટુ માર્કેટ સ્ટ્રેટેજી એ લોકોની પોતાની એ પ્રમાણે એ લોકો કેળવી શકે અને એમાં સાથે કામ કરે. બીજું એક ખાસ મારે કહેવું હતું આપ લોક આપ સૌને કે ટાઈ વિમેન, એ વિમેન એન્ટરપ્રિનરશીપ પણ આપણે નર્ચર કરતા હોઈએ છીએ. આ વખતે પણ વડોદરામાંથી પચાસથી વધુ ટોપ સારા સ્ટાર્ટઅપ વિમેન એન્ટરપ્રિનર્સ આપણે કોમ્પિટિશન હતી. એમાંથી છ ફાઇનલિસ્ટ છ ફર્સ્ટ ફાઇનલ રાઉન્ડમાં આવેલા છે અને એમાંથી એક ફાઇનલિસ્ટ ડિક્લેર થશે અને જે ફાઇનલિસ્ટ હશે ટાઈ ગ્લોબલ કોમ્પિટિશનમાં, વિમેન એન્ટરપ્રિનરશીપ ગ્લોબલ કોમ્પિટિશનમાં જશે અને જો એમાં એ જીતશે તો એ આપણે ફિફ્ટી થાઉઝન્ડ ડોલર સુધીની એમને ગ્રાન્ટ પણ મળે છે. એટલે આપણે વિમેન એન્ટરપ્રિનરશીપને પણ એક ડાયરેક્શન મળે અને એમને ઉત્સાહ અ, મળે, એમને એક ડાયરેક્શન મળે, એમને પણ મોકો મળે, તક મળે, એ આપણી એક અ, આપણો એક પ્રયાસ છે. અને મારું એવું માનવું છે કે દર વર્ષે વધુને વધુ સારું કરી શકે એના માટે આ એક વર્ષે થયું નહીં પણ વર્ષના દરમિયાન પણ આ ઇનિશિયેટિવ્સ આપણા ચાલુ રહે એટલા માટે ટાઇકોન અમારા માટે એક ઇવેન્ટ નથી, એક લોન્ચ પેડ છે અને એક પ્લેટફોર્મ છે. Thank you. મારું નામ મૌલિક ભંસાલી, હું TiE VADODARA પ્રેસિડેન્ટ.